પોરબંદરના છાયામાં આવેલા કૃષ્ણા પાર્ક વિસ્તારમાં વરસાદના પાણી ભરાઈ ગયા હતા અને તેનો નિકાલ થતો નહીં હોવાથી આ વિસ્તારના લોકોમાં રોગચાળાનો ભય જોવા મળ્યો હતો. અવરજવરમાં પણ મુશ્કેલીનો સામનો કરવો પડતો હતો. તેથી નગરપાલિકાના સેનિટેશન કમિટીના ચેરમેને તાત્કાલિક ધોરણે તેનો નિકાલ કરાવ્યો હતો. સેનિટેશન ચેરમેન લાખાભાઈ ભોજાભાઈ ખૂંટી તેમજ પૂર્વ પ્રમુખ ભોજાભાઈ કાનાભાઈ ખૂંટીને વોર્ડ નંબર તેરના કૃષ્ણા પાર્ક વિસ્તારમાં વરસાદી પાણી ભરાઈ જવાની ફરિયાદ આવતા તાત્કાલિક ધોરણે મુલાકાત લઈ તેમની ટીમ સાથે તપાસ હાથ ધરવામાં આવી હતી અને તાત્કાલિક ધોરણે મશીનરી મોકલીને રોડ પર ભરાયેલા પાણીના નિકાલ માટેની કામગીરી કરવામાં આવી હતી. રોડ પર ભરાયેલા પાણીને પહેલા વેક્યુમ મશીન દ્વારા ખેંચવામાં આવ્યું, ત્યારબાદ ભરતી નાખવાની કામગીરી કરવામાં આવી હતી. તે ઉપરાંત વરસાદી પાણી ચોમાસા દરમિયાન હવે ફરીથી ભરાઈ જાય નહીં તે માટે ભરતી નાખવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. પાણી ભરાવાનું કારણ એવું જોવા મળ્યું હતું કે નવી સોસાયટીઓ બનેલી હોય ત્યાં ભૂગર્ભ ગટરની સુવિધા ઉપલબ્ધ નહીં હોવાથી આ મુશ્કેલી સર્જાઈ છે, જે સેનિટેશન ચેરમેન લાખાભાઈએ હાલ તેનું નિરાકરણ કર્યું છે. આ વિસ્તારના રહેવાસીઓએ પણ યુવા જાગૃત સુધરાઈ સભ્ય એવા સેનિટેશન કમિટીના ચેરમેન લાખાભાઈ ખૂટી તથા ભોજાભાઈ ખૂટી સહિત તેમની ટીમનો આભાર માન્યો હતો.